જય શ્રી કૃષ્ણ. આજે વૈશાખ સુદ સપ્તમી એટલે ગંગા સપ્તમી. આજના દિવસે પૃથ્વી પર ગંગા મૈયાનું અવતરણ થયું હતું. આથી આ દિવસને ગંગા પ્રાગટ્ય દિવસ મનાય છે. ગંગા મૈયાની પૂજા કરાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે ગંગા મૈયાના દર્શન માત્રથી પાપમાંથી મુક્તિ મળે છે, તેમજ સ્પર્શ માત્રથી જ સ્વર્ગ પ્રાપ્ત થાય છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં વેદકાળથી ગંગા માતાને દેવી માની તેની સ્તુતિ, ઉપાસના, પૂજા કરાય છે. રામાયણ, મહાભારત તેમજ આપણા વેદશાસ્ત્રોમાં ગંગા પ્રાગટ્ય વિશેની અનેક પુરાણ કથાઓ કહેલી છે. તો ગંગા સપ્તમીના પવિત્ર દિવસે આજે આ વિડીયોમાં આપણે ગંગા પ્રાગટ્યની કથા સાંભળશું. બ્રહ્મપુરાણમાં કહ્યું છે કે પૂર્વે વૈશાખ સુદ સાતમના દિવસે જહ્નુ ઋષિ ક્રોધથી Ganga ji નું પાન કરી ગયા અને પછી જમણા કાનથી તેને બહાર કાઢી, તેથી આ દિવસે Ganga ji નું પૂજન કરવું. હરિવંશમાં પણ કહ્યું છે કે જે સ્ત્રી સર્વ મનોરથો પૂર્ણ કરનાર અને સર્વ પ્રકારના પાપ દુઃખ હરનાર ગંગા સપ્તમીનું વ્રત કરે છે તે સ્ત્રી પોતાના 21 કુળનો ઉદ્ધાર કરે છે. ગંગા વ્રતમાં સવારે ગંગાના જળમાં સ્નાન કરી હજારો ઘડાનું દાન કરવું એવું પૌરાણિક વિધાન છે. ગંગા સપ્તમીના વ્રતને ઉમા પાર્વતી વ્રત પણ કહેવાય છે. હિમાલયમાં ગંગોત્રી શિખરમાં Ganga ji પ્રગટે છે. તેથી વાલ્મીકી રામાયણ એમ કહે છે કે હિમાલય પર્વત અને મેનાની પહેલી કન્યા તે ગંગા અને બીજી કન્યા ઉમા પાર્વતી છે. જહ્નુ ઋષિના કાનમાંથી નીકળવાથી ગંગા જાહ્નવી કહેવાય. ગંગોત્રીમાંથી ઉત્પન્ન થવાથી તે ગંગા કહેવાય. સ્વર્ગમાં વિષ્ણુના ચરણમાંથી નીકળી હોવાથી તે વિષ્ણુ પુત્રી પણ કહેવાય છે. ગંગા મૈયા તો ત્રિપથ ગા છે. ત્રિપથ ગા એટલે સ્વર્ગ, ધરતી અને પાતાળ એ ત્રણેય માર્ગે વહેનારી. સ્વર્ગમાં ગંગાનું નામ મંદાકિની છે. ધરતી લોક પર તે ભાગીરથી ગંગા કહેવાતી અને પાતાળ લોકમાં તેનું નામ ભોગવતી છે. ગંગા મૈયા તો ત્રિભુવન વ્યાપી મહાદેવી છે. ત્રણેય લોકને પાવન ને સમૃદ્ધ કરનારી, સદગતિ આપનારી છે. ગંગાનો કિનારો જ્ઞાન, તપ અને ભક્તિનો સંગમ ઘાટ છે. ઋષિ વાલ્મીકીએ પણ ગંગાની સ્તુતિમાં કહ્યું છે કે ગંગા વારી મનોહારી મુરારી ચરણ્યોતમ ત્રિપુરારી રિશારી પાપહારી પુનાતુ મામ. એનો અર્થ એવો થાય છે કે જે મુરારીના ચરણોમાંથી ઉત્પન્ન થઈ છે, ત્રિપુરારી શિવજીના મસ્તકે વિરાજમાન છે, તેવી પાપહારી ગંગાના જળ મને પવિત્ર કરે છે. ગંગા ઉત્પત્તિની એક પૌરાણિક કથામાં એવું કહેવાયું છે કે અયોધ્યાના રાજા સગરે 99 અશ્વમેઘ યજ્ઞો કરી છેલ્લે 100મો યજ્ઞ આરંભ્યો. સ્વર્ગના રાજા ઇન્દ્રને ભય લાગ્યો કે 100 યજ્ઞ પૂર્ણ થવાથી સગરને સ્વર્ગનું રાજ્ય મળશે અને મારું પદ છૂટવાઈ જશે. તેણે યજ્ઞનો ઘોડો ચોરી પાતાળમાં કપિલ ઋષિના આશ્રમે બાંધી દીધો. સગરે પોતાના 60,000 પુત્રોને ઘોડાની શોધમાં પાતાળ મોકલ્યા. ત્યાં તેમણે એ ઘોડો જોયો. ઘોડો ચોરનાર કપિલ છે એ માની સગર પુત્રોએ ઋષિ પર હુમલો કર્યો, પણ ઋષિ કપિલે પોતાના ક્રોધાગ્નિથી તેમને ભસ્મ કરી નાખ્યા. પુત્રો પાછા ન આવતા સગરે પૌત્ર અંશુમાનને પાતાળ લોકમાં મોકલ્યો.
કપિલે તેને અશ્વ લઈ જવા કહ્યું, પણ રાખનો ઢગલો બતાવી કહ્યું, તારા બળી ગયેલા કાકાઓની આ ભસ્મ છે અને તેમના ઉદ્ધારનો માત્ર એક જ ઉપાય છે, ગંગાજળનો સ્પર્શ. અંશુમાને ઘેર આવી વાત જણાવી. ગંગા તો સ્વર્ગમાં વહેતી હતી અને ધરતી પર કેવી રીતે લાવવી એ એક મોટો પ્રશ્ન હતો. સગરના પૌત્ર પૌત્રોએ આ માટે પ્રયત્નો કર્યા, પણ તે નિષ્ફળ ગયા. છેવટે એ કુળના ભગીરથે પૂર્વજોના ઉદ્ધાર માટે ગંગાને ધરતી પર લાવવાનો દ્રઢ સંકલ્પ કર્યો. સૌપ્રથમ ભગીરથે તપસ્યા કરી બ્રહ્માજીને પ્રસન્ન કર્યા. બ્રહ્માજીએ કહ્યું, સ્વર્ગમાંથી ગંગા તરે તો ખરી, પણ તેના ધસમસતા પ્રવાહને મસ્તકે ઝીલી લેવો પડે અને એ માટે શિવજી સમર્થ છે. આથી ભગીરથે તપ દ્વારા શિવજીને પ્રસન્ન કર્યા અને ગંગાને મસ્તકે ઝીલવાનું સ્વીકાર્યું. ત્યાર પછી ભગીરથે તપ વડે ગંગાને પ્રસન્ન કરી. ભગીરથે ગંગાને જણાવ્યું કે હે ગંગા મૈયા, મારા પૂર્વજોની સદગતિમાં તમે પૃથ્વીલોક પર તરો. તમારા પ્રવાહને ઝીલવા શિવજી તૈયાર થયા છે. અહીં ગંગાને વાંધો પડ્યો. સ્ત્રી સહજ ઈર્ષ્યાથી તેને ગર્વ થયો કે મારા જેવી ધસમસતી વહેતીને ઝીલવાની શંકરની સી વિસાત? મને વળી ઝીલનાર શંકર કોણ? ભલે હું નીચે આવું છું, પણ મારા પ્રવાહમાં હું શંકરને પણ ઢસડી જઈશ. ગંગાનો ધસમસતો પ્રવાહ સ્વર્ગમાંથી શિવજીના મસ્તકે પડ્યો. ગંગાના ગર્વને શિવજી પામી ગયા. શિવજીએ તો ગંગાને પોતાની જટામાં જ બાંધી લીધી. ભગીરથે ગંગાને મુક્ત કરવા શિવજીને વિનંતી કરી. ગંગાએ પણ શિવજીની ક્ષમા માંગી. ભોળા શંભુએ ગંગા પ્રવાહને મુક્ત કર્યો. તે પ્રવાહ ધરતીલોક ઉપર વહેવા લાગ્યો. પ્રવાહના માર્ગમાં જૂન ઋષિનો આશ્રમ તણાવા લાગ્યો તો ક્રોધમાં આવી તે ઋષિ ગંગાને પી ગયા. પણ ભગીરથની વિનંતીથી જહ્નુએ પોતાના કાનમાંથી ગંગાને વહેડાવી. ગંગાનું કેટલુંક જળ પાતાળમાં પણ વહી ગયું ને તેના સ્પર્શથી સગર પુત્રોનો ઉદ્ધાર થયો. ગંગાને સ્વર્ગમાંથી ભારે પુરુષાર્થ કરી ભગીરથે ધરતી પર ઉતારી, તેથી તેનું નામ પડ્યું ભગીરથ. તો મિત્રો, આ હતી ગંગા પ્રાગટ્યની કથા અને તેમનો મહિમા. આજે ગંગા સપ્તમીના દિવસે આ કથા સાંભળવાનો ખૂબ મહિમા છે. મિત્રો, ગંગા નદીનું પાણી અન્ય પાણીથી તદ્દન જુદું છે. ગંગાના પાણીમાં અનેક પ્રકારના ઔષધીય ગુણધર્મો રહેલા છે. ગંગા નદીમાં સ્નાન કરવાથી અનેક પ્રકારના રોગ, દોષ, પાપ, કષ્ટો દૂર થાય છે. ઘરમાં ગંગાજળ હોય એ ઘરમાં વાસ્તુદોષ દૂર થાય છે. આથી પવિત્ર ગંગાજળ દરેક ઘરમાં હોય જ છે. જો નિત્ય ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવામાં આવે તો ઘરમાં સકારાત્મક ઉર્જા રહે છે. નજર દોષ કે નકારાત્મક શક્તિ ઘરની સામું પણ નથી જોતી. તો મિત્રો, આ હતું ગંગા સપ્તમીનો મહિમા તેમજ ગંગા પ્રાગટ્ય કથા. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી કોમેન્ટમાં જય ગંગા મૈયા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.